સુરેન્દ્રનગર જિલ્લામાં ચોટીલા તાલુકો આવેલો છે. ચોટીલા તાલુકાનું ગામ ચોટીલા ગામ છે. ચોટીલાના ડુંગરે માં ચામુંડા સ્વયંભૂ બિરાજી રહ્યા છે. ત્યારે ગઈકાલે પૂનમનો દિવસ હતો, ત્યારે મા ચામુંડના દર્શન કરવા માટે માય ચામુંડ ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું હતું અને ચોટીલાનો ડુંગર હજારો લોકો ચડીને મા ચામુંડના દર્શન કર્યા હતા અને મા ચામુંડના આશીર્વાદ મેળવ્યા હતા. જ્યારે હજારો લોકોએ મા ચામુંડના સાનિધ્યમાં પૂનમ પણ ભરી હતી અને પગપાળા યાત્રિકો પણ આવ્યા હતા. ત્યારે રથ પણ વાજતે ગાજતા આવતા હતા. ત્યારે પૂનમના દિવસે ચોટીલાના ડુંગરે મા ચામુંડના સાનિધ્યમાં ચામુંડા માય ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું હતું. ત્યારે હોળી અને ધૂળેટીના તહેવારોમાં પણ 2 દિવસની રજા હોવાથી ત્યારે હજારો ભાવિક ભક્તોએ ચોટીલા આવીને મા ચામુંડના ડુંગરે ચડીને મા ચામુંડના આશીર્વાદ મેળવ્યા હતા. ત્યારે ચોટીલામાં હોળી અને ધૂળેટીના પર્વમાં 2 દિવસે ચોટીલાના ડુંગરે લોકોનું ઘોડાપુર ઉમટ્યું હતું અને મા ચામુંડના આશીર્વાદ મેળવ્યા હતા. ત્યારે ચોટીલાના ડુંગરે અને ચોટીલા તળેટીમાં માનવ મેળામણ ઉમટ્યું હતું. MAYAJAL NEWS channel, Jayesh Chauhan, Surendranagar.
Shri Chotila Chamunda માતાજી મંદિર, ચોટીલા માતાજીના મહંત અમૃતગીરી બાપુ આથી દરેક ભક્તજનોને જણાવવામાં આવે છે કે પૂનમ અને ધૂળેટી આ બે તહેવારોમાં માતાજીના દર્શન કરવા યાત્રિકોનું ઘોડાપુર આવી રહ્યું છે અને માતાજીના દર્શન કરીને સર્વે યાત્રિકો ધન્યતા પામે છે. અને ઉપરથી કાલે ઉતાસણીના દર્શન કરવા અસંખ્ય લોકો માતાજીના દર્શન કરી અને ધન્યતા પામ્યા.
બાપુ, કાલે પૂનમનો દિવસ હતો, કેટલા લોકોએ મા ચામુંડના સાનિધ્યમાં આવી દર્શન કર્યા હતા?
માતાજીના દર્શન કરવા હજારોની સંખ્યામાં કાલે આવ્યા હતા અને આજે ધૂળેટીના દિવસે એથી વધારે અસંખ્ય લોકો માતાજીના દર્શન કરવા અવિરત આવી રહ્યા છે અને નીચે તળેટીમાં માતાજીનો પ્રસાદ બધા યાત્રિકો પ્રસાદ ગ્રહણ કરી અને ધન્યતા પામે છે.